જો.
હાલો, જય સ્વામિનારાયણ, જય માતાજી.
હાલો, જો મમ્મી આવી ગયા છે.
હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધા મજામાં જશો? તમારા બધાનું સ્વાગત છે મારા નવા એક વિડીયોમાં. તો આપણે જો સાંજે મસ્ત મજાના તૈયાર થઈ અને ગાડીમાં બેસી ગયા છીએ. ગાડીમાં બેસી ગયા છીએ એટલે આપણે તો જઈએ છીએ બારે જ. તો ચાલો તમે પણ મારી સાથે. હવે બારે નીકળતા પહેલાં આપણે ગાડીની ટાંકી કરાવી લીધી ફૂલ, એટલે આપણને કાંઈ જ પ્રોબ્લેમ ન થાય એના માટે આપણે ગાડીની ટાંકી ફૂલ કરાવીને આગળ જઈશું. તો જો જઈએ એની પહેલાં બે હજાર ચોવીસની નવી ગાડી અને નવી ગુજરાત આઉટ ઓફની ટૂર. તો ચાલો મારી સાથે એન્જોય કરો. હું આઉટ ઓફ ગુજરાત ક્યાં જાઉં છું, ક્યાં સુધી જઈ શકું છું, જો.
બ્લોગર છે જો.
આગળ ગોપ્રો રાખ્યો છો.
ગોપ્રો રાખ્યો.
ક્યાંની ગાડી છે? વીઆર.
મસ્તીની ગાડી હે હું.
વીઆર છે, વીઆર.
એ આગળ મેં જોયા હતા, મેં કીધું આ આપણે અત્યારના હોલ્ટ કર્યો છે, ઓનેસ્ટ આવ્યા છીએ. હવે આપણે ઓનેસ્ટ ચા પાણી પીશું, નાસ્તો કરશું, પછી આપણે પાછા ગાડીમાં સવારી કરશું. ત્યાં સુધી આપણે ચલો આપણે ઓનેસ્ટ શું ખાઈએ પીએ છે હું તમને શેર કરું તમારી સાથે. ચલો અમારી સાથે.
હવે આપણો ચા નાસ્તો થઈ ગયો છે કમ્પ્લીટ, એટલે હવે આપણો પૂરો થઈ ગયો અને હવે ગાડીનો વારો છે કે ગાડીને પણ થોડોક નાસ્તો કરાવી દઈએ. એટલે એને હાલો નાસ્તો કરાવવા માટે તો પહેલાં ગાડીને નાસ્તો કરાવી દઈએ. આપણે તો જમ્યું નથી પણ એને તો હવે હરખી રીતના જમાડી દઈએ, પછી આપણે જમશું. એટલે આપણે રસ્તામાં કાંઈ પ્રોબ્લેમ ન કરે ને સીધે સીધી હાઈલી આવે.
અહીંયા રસ્તા ઉપર છે કેરી સુધારે છે અને આ અહીંયા આવે છે. તો અમારું જમણવાર અહીંયા ચાલુ કર્યું છે.
તો હવે આપણે મુંબઈ હાઈવે ઉપર પહોંચી ગયા છીએ. કેટલો મસ્ત અને કેટલો મોટો બધો હાઈવે છે. હાઈવે આપણો પૂરો થશે પછી આપણે એક હોટલ રાખશું અને હોટલમાં સ્ટે કરશું. તો ચાલો હું તમને બતાવું. જો હવે આપણે હોટલે આવી ગયા છીએ અને હોટલનો રૂમ આપણો કંઈક આ રીતનો હતો. તો એ હું તમને મારા રૂમની પણ વિઝિટ કરાવી દઉં અત્યારે જ. પછી સવારના તો ટાઈમ નહીં રહે, કેમ કે સવારના અમારે વહેલું નીકળવાનું છે. તો આ હતો આપણો મસ્ત મજાનો રૂમ. રૂમ હવે આપણે આરામ કરશું રૂમમાં. જો આવો કંઈક હતો આપણો રૂમ. ટીવી જોવાનો તો કંઈ ટાઈમ મળ્યો નથી, કેમ કે આપણે સુવા માટે જ ગયા હતા, રાતના મોડું થઈ ગયું હતું, સવારના વહેલું નીકળવું હતું. તો
વાગવામાં થયા છે બે અને તેના બે વાગે ફાઇનલી આપણે રૂમમાં આવી ગયા છીએ સ્ટે માટે. તો હવે આપણે થોડીક વાર આરામ કરશું, પછી આગળ આપણી જર્ની સ્ટાર્ટ કરશું.
તો જો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને સવારના આપણે નાહી ધોઈને તૈયારી થઈ જ ગયા છીએ. નાહી ધોઈને તૈયાર થઈને આપણે હોટલે ઉપર રૂમમાં મગાવી લીધો ચા. ચા મગાવીને આપણે ઘરનો નાસ્તો હજી છે જ, તો આપણે એ જ કરશું. તો આપણે નાસ્તો કરી લીધો અને હવે જો આ વેદ હજી સૂતો છે ને આપણે ચેકઆઉટ કરીને આપણે નીકળવાનું છે આગળ. તો વેદને સૂતે સૂતો આપણે લઈ લીધો છે, એને આપણે ગાડીમાં પાછો સુવડાવી દઈશું. અને આવો કંઈક હતો હોટલનો વ્યૂ, તો એ તમે જોઈ લ્યો. અને આ હતી અમારી હોટલ. તો અહીંયા તમે એક વખત જરૂરથી સ્ટે કરજો, સારી એવી હોટલ હતી, મજા આવી. હવે આગળથી જો અમારી જર્ની પાછી સ્ટાર્ટ થઈ ગઈ છે. તો હવે આપણે પાછી જર્ની સ્ટાર્ટ કર્યા પહેલાં ગાડીને થોડોક ચા પાણી નાસ્તો કરાવી દઈએ એટલે વાંધો ન આવે આપણને આગળ. તો જો ગાડીને અહીંયા આપણે થોડોક નાસ્તો કરાવી દીધો છે એટલે આપણી જર્ની બરાબર મસ્ત ગાડી ચાલે અને આપણી જર્ની મસ્ત સ્ટાર્ટ થઈ જાય. જો હવે આપણે રસ્તામાં છે ને બખાઈ આંબલીના ઝાડ જોવા મળી ગયા છે. તો એ ભાઈ અમને કહેતા હતા કે તમે આ લ્યો બખાઈ આંબલી લઈ લ્યો થોડીક. તો આપણે એને હેલ્પ કરી અને આપણે થોડીક બખાઈ આંબલી પણ લઈ લીધી. રસ્તામાં ખાતા ખાતા આપણે એ પણ જઈએ છીએ. તો રસ્તામાં એન્જોય કરતાં કરતાં જઈએ છીએ. રોડ ટ્રીપ હોય તો જો આવી મજા આવે, રસ્તામાં જ્યાં દેખાય ત્યાં સ્ટોપ કરી શકીએ, જે જોઈએ તે લઈ શકીએ, એવું બધું થાય. તો આપણે નિરાતે બસ એન્જોય કરતાં કરતાં જઈએ છીએ. એમાં વળી રસ્તામાં મમ્મીને દેખાઈ ગઈ તાળી. તો મમ્મી કે આપણે તાળી લેવી છે. તો આ શું કહેવાય, તાળી કહેવાય, તો એ મને બહુ ખબર નથી. તો મમ્મી કે આ મેં ક્યારેય ખાધું નહોતું, પણ મમ્મીએ ખાધું હતું એટલે એને ખબર હતી. એટલે એ કહેતા હતા કે આ બહુ સારું છે, તો તમે લઈ લે, તને ભાવશે. એટલે મમ્મી એને અમે લીધું છે એ, અને એ ખાતા ખાતા એન્જોય કરતા આગળ નીકળ્યા. આગળ નીકળ્યા તો આ બેનનો સ્વભાવ બહુ જ સારો હતો અને એને સરસ મજાનો રસ આપણને પીવડાવ્યો, તો એના માટે thank you. સરસ મજાના રસને એન્જોય કર્યો અને પછી આપણે નીકળ્યા પાછા આગળ. આગળ જો નીકળતા નીકળતા આપણે વાસદ છેક પહોંચી ગયા છીએ. તો ચાલો તમે પણ
સ્વાગત કરે છે. વાહ,
વાંસદા નેશનલ પાર્ક આવ્યો છે, અહીંથી જવાનું.
પક્ષીનું અભયારણ્ય કો.
હા, પક્ષીનું જો હવે અહીંથી આ સાપુતારાના ઘાટ શરૂ થઈ ગયા છે. કેવો મસ્ત નજારો છે, તમે જોઈ શકો છો કેટલો મસ્ત છે.
નીચે રાખો તો સહી.
આમ જો તમે ખાલી રસ્તા જો, એકદમ સરસ રસ્તા છે, નજારો એવો સરસ છે. તમે ચોમાસામાં આવો ને તો તમને અહીંયા બહુ જ મજા આવે એવું છે. તો એક વખત ચોમાસામાં વિઝિટ કરજો તમે ચોક્કસ.
જો કિનારામાં દાંતિયા પડી ગયા.
જો અહીંયા તે શું જોયું?
હા, જોયું.
હરણ જોયું, પછી બીજું શું જોયું?
હા,
તો ગીર ધોધ અહીંથી જવાય જો આમ.
મંકી જોયું.
આપણે અહીંથી ટર્ન મારવાનું છે.
મંકી જોયું. હા, એટલે કઉ છું. હા હા
હશે જો આ જ વિસ્તાર હોટસ્પોટ અકસ્માત જન જો આવડો આ છે.
હા
ઓલો ઊંધે ઊંધો આવ્યો યાર બોલ.
હા, એને આમથી જવાનું હોય એની જગ્યાએ આમ જાય, પછી અહીંયા થાય અકસ્માત.
પછી આ બોર્ડ મારવા જ પડે.
ક્યારે આવવાનું હોય? આ સીઝન કઈ હારી કહેવાય
અત્યારે ચોમાસાની સિઝનમાં આવો અને શિયાળામાં આવો તો તમને અહીંયા બધું
કેવી લાઈટ થાય
અહીંયા?
બ્યુટીફુલ નજારો જોવા મળે તમને,
આમાં દેખાય અહીંયા કેમેરો હોય જો ને નીચે કેમેરો.
હા,
બરાબર. બાકી તો અત્યારે તો આટલા ધોમ ધકતા તડકામાં આ બધા ઝાડ શું માણાય સુકાઈ જાય, તો ઝાડ તો ઉગાવવાનું કઈ મતલબ જ નથી.
તો હું અને છે.
લેતો એટલે આ બધા ઝાડ સુકાઈ ગયા છે, પણ હવે ચોમાસું આવે એટલે વળી પાછા ઝાડ
ચોમાસામાં આવે. હવે આપણે તો પાછી ચોમાસામાં એક ટ્રીપ મારીએ તો ચોમાસામાં આવશું.
ફરી પાછા આપણે બીજી વખત આવવાની ટૂર ગોઠવશું, જેથી કરીને આ બધું વ્યવસ્થિત રીતે જોઈ શકાય.
હા, કઈ
પોલીસ વાળા આવ્યા. હા, જો
પોલીસ વાળા આવ્યા છો. જો આવા યુટર્ન તમે એકદમ
જો રાઈડર આવ્યા, જો આટલા બધા.
આ રાઈડર હે આટલા બધા.
એ હે રાઈડર, આ જો બધા રાઈડર છે, તમે જોઈ શકો છો,
હા, ચાર છે.
ચાર જણા રાઈડર.
હવે આપણે પહોંચી ગયા છીએ સાપુતારા અને જો સાપુતારાનો આ ગેટ છે. હવે આપણે અંદર જઈશું ધીરે ધીરે. સાપુતારાનો કેવો નજારો છે, ચાલો તમે પણ મારી સાથે. હું તો પહેલી વાર આવું છું, ક્યારેય આવી નથી, તો હું જોઉં છું અને તમને પણ બતાવું. જો welcome to Saputara લખેલું આવ્યું. હવે જો આ સાપુતારામાં આપણે એન્ટર થાય એટલે આવું મસ્ત મજાનો ફુવારો ને એવું બધું એન્ટ્રન્સ છે, આવું બધું વ્યૂ છે, બહુ સરસ મજાનું વાતાવરણ, બહુ સારું હતું. તો આમ જરાય ગરમી કે એવું લાગતું નહોતું. અને આ જો કેટલું મસ્ત લાગતું હતું, એકદમ મસ્ત લાગતું હતું. વાવ, એકદમ ગ્રીનરી ગ્રીનરી. પછી આપણે ત્યાંની બજારમાં આંટો માર્યો અને બજાર જોઈ. બસ આવા બધા પર્સ ને રમકડા ને એવું બધું હતું, લાકડાની બહુ બધી વસ્તુઓ હતી, તો એ બધું જોયું, થોડી ઘણી શોપિંગ કરી. નાના છોકરાઓને લગતા ઘણા બધા નાના નાના એવા લાકડાઓના રમકડા હતા. જો આવો, પણ આપણે વેદ તો મોટો થઈ ગયો છે.
આપણે સાપુતારા જો અહીંયા ખાવાનું છે તો આપણે નાસ્તો પાણી કરશું અને અહીંયા આપણે હવે અત્યારના થોડોક રેસ્ટ કરશું. બધા ઘાટ ચડી લીધા છે, બહુ મજા આવી ઘાટ ચડવાની. હવે આપણે થોડાક નાસ્તો પાણી કરી લઈએ, પછી આપણે આગળ જઈએ. પીળો સીસો પાછળ પડ્યો છે. આપણો ઢોસો આવી ગયો છે અને વેદ આવી ગયો છે. હવે આપણે એન્જોય કરશું. આ હવે કંઈક કમરખ કરીને છે ફ્રૂટ, જો આ બેન હવે સુધારીને આપે છે. કેવો ટેસ્ટ હોય ખબર નહીં, આ પહેલી વાર ટેસ્ટ કરીએ છીએ.
કાગળ લે, એ કાગળ રાખ.
આ કેમ ડબલ માંડવી?
કાગળ
બાફેલી ને શેકેલી જો માંડવી રાખી છે.
લાવે પછી પેલા તો મંગાવી.
આ છાલ સહિત ખાવાનું હોય, કેવી રીતના ખાવાનું હોય બેન?
કામ કાપીને કટ કરીને
કટ કરીને, ઓકે,
કટકા કરીને જ આપો ને, ડાયરેક્ટ અમે ખાઈ જ લઈએ.
આપું ને એટલે પછી એમ કે લાવું લાવું ને નથી પૂરી કરી એટલે લાવેલી તો મારી અત્યારે આજ હમણાં જ કાગડી હારે લાવેલી શું કે આમાં પણ નથી કઈ વેચાય. નહીં લેવાનું, બીજ સિઝન કાગડે નહીં લેવાનું.
હું મારી.
પછી કાગડી સફેદ વેચે તો વેચાઈ જશે. હા, વ્હાઈટ વ્હાઈટ કલરની લેકે તો વેચાઈ જશે.
Thank you.
હવે આપણે સાપુતારાથી નાસિક બાજુ જઈએ છીએ અને જો આવો કંઈક નજારો છે અને આવો કંઈક રોડ છે. તો હવે આપણે સાપુતારાને બાય બાય કહી દીધું છે. હવે આપણે નેક્સ્ટ પાર્ટમાં મળશું, કેમ કે વિડીયો બહુ લાંબો થઈ ગયો છે. તો હવે આપણે નાસિક જઈ અને મળીએ. તો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, ચેનલમાં ન હો તો સબસ્ક્રાઈબ કરો.